વડોદરાથી સમાચાર. VIP road પર છેલ્લા એક માસથી ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે. એરપોર્ટને જોડતો મુખ્ય રોડ રસ્તામાં તિરાડ પડી ગઈ છે. છેલ્લા એક મહિનાથી ચાલતી કામગીરી હજુ પણ અધૂરી છે. કામગીરી પછી પુરાણ અને રોડ રસ્તા યોગ્ય ન થતા સ્થાનિકોમાં રોષ છે. મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો VIP road પર આવ્યા. રોંગ સાઈડે આવતા વાહનોથી સોસાયટીના રહીશો પરેશાન થઈ ગયા છે. સ્થાનિકોનો આરોપ છે કે કોર્પોરેશનમાં અનેક રજૂઆત પછી પણ રોડ રસ્તા રિપેર નથી થયા.
આ સાહેબ, રોડની વરસાદી આ ડ્રેનેજની કામગીરી થઈ છે, પણ આ રોડનું કામ થયું નથી. એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છે, એટલે બોલાયા છે લોકોને. તો સાહેબ, બનેલું વહેલું થઈ જાય સારું. અને અમારે ગલીમાં બી અંદર આખો રોડ થઈ ગયો, તૂટી ગયો છે. ડ્રેનેજની કામગીરી કરી છે લોકોએ, પણ ડામર નથી નાખ્યો. હા, એ બંધ કર્યો, આ બંધ કર્યો છે. રોંગ સાઈડ બધા આવે જ છે, આવે જ છે.
આ છે ને VIP road છે, એટલે આ ટ્રાફિકથી ફૂલ, રાત્રે બી ટ્રાફિક ચાલુ, દિવસે તો ફૂલ ટ્રાફિક ચાલુ હોય. આ ડ્રેનેજનું એ કરતો તો રોડ માટે ઘણો ટાઈમ લગાડી દીધો. આ લોકો 1.5-2 મહિના થઈ ગયા. એના લીધે લોકોને બહુ રોડ સાંકડો થઈ ગયો, પાછા રિટર્નમાં જવાવાળા હોય રોંગ સાઈડવાળા, તો બહુ ટ્રાફિકની તકલીફ થાય છે. સમસ્યા વધતી જાય છે. હવે આજે આ કંઈક પેલા રોલરવાળા ભાઈ આવે છે, હમણાં રોલરિંગ એક વખત રોલિંગ કરી ગયા છે. હા, રોડ તો તાત્કાલિક રોડ બનવો જોઈએ.
વડોદરાનો VIP road કે જ્યાંથી એરપોર્ટ તરફ જવાનો આ મુખ્ય રસ્તો છે અને આપ જોઈ શકો છો કે છેલ્લા અનેક મહિનાઓથી આ કામ આ રીતે મૂકી દેવાયું છે. અહીંયા ડ્રેનેજનું કામ તો પરિપૂર્ણ થઈ ગયું, પરંતુ તે બાદ આ બેરિકેડ લગાવી છે એટલે અહીંયાથી જે ભારે વાહનો જવા જોઈએ તે જતા નથી. આપ જોઈ શકો છો બાજુમાં અહીંયા જે ઓવરબ્રિજ છે અને આ રસ્તો અહીંયા રોકાયો છે. કુલ મળીને વાત કરીએ તો છેલ્લા એક મહિનાથી આ કામ પરિપૂર્ણ થઈ ગયું છે. ડ્રેનેજનું કામ પરિપૂર્ણ થઈ ગયા પછી કોર્પોરેશન તંત્ર બિલકુલ બેદરકાર થઈ ગયું છે. રોડ ફાટી ગયા છે. આપ જોઈ શકો છો રોડની અંદર સમાજ સેવી ભાઈ છે, રોડની અંદર આખો હાથ અહીંયા જાય એ પ્રકારે રોડ પણ ફાટી ગયા છે. અનેક મહિનાઓથી અહીંયાથી છેલ્લા અડધો કિલોમીટરનો રસ્તો ખરાબ છે. વાત કરવાની કોશિશ કરીશું. કમલેશભાઈ, આજે રસ્તાઓ ઉપર તિરાડો પડી છે, સાથે આ ડ્રેનેજનું કામ કર્યા બાદ મહિનાથી આ કામ પડી રહ્યું છે, શું કહેશો? રોંગ સાઈડથી લોકો આવી પણ રહ્યા છે.
પોલીસ કમિશનર સાહેબ જે અમને ટ્રાફિક અવેરનેસ માટે તો સારી કામગીરી કરી રહ્યા છે, પરંતુ અહીંયા ગાડી લોકો રોંગ સાઈડ આવી રહ્યા છે. બીજી બાબત એ છે કે જે ડ્રેનેજની કામગીરી છે, આ ડ્રેનેજની કામગીરી વહેલામાં વહેલી તકે પૂર્ણ થાય એવી અમારી માંગણી છે. અને જે રોડની જે કામગીરી છે, આ કામગીરીની અંદર જે ફાટક પડી છે તો ફાટકને વહેલામાં વહેલી તકે જે કહેવાય છે કે ફરીથી બનાવવામાં આવે રોડ, એવી અમારી માંગ છે. કારણ કે આવનારા દિવસોમાં ફરીથી જો કદાચ આ રોડ પર ભૂવા ખાડા પડશે તો તેનો જવાબદાર કોણ? કારણ કે વડોદરા શહેર એમાંય ખટોદરા નગરી તરીકે લોકો બોલી રહ્યા છે. ત્યારે અમારી માંગણી એક જ છે કે જે ડ્રેનેજની કામગીરી કરી છે તો એની અંદર પાણીનો છંટકાવ કરવો જોઈએ, પરંતુ આ કોન્ટ્રાક્ટર કંઈક ને કંઈક રીતે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય તેમ પણ લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અમારી એક અપીલ છે કે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ જાત તપાસ કરે અને આવા કોન્ટ્રાક્ટરોને સૂચના આપે તેવી અમારી માંગ છે.